તાજેતરમાં વંથલીના રવની ગામે સીમ વિસ્તારમાં જૂના મનદુખને લઈને રિવોલ્વરની ગોળીઓ ધરબીને પિતા અને પુત્રની હત્યા કરવામાં આવી હતી. આ ઘટના જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. ઘટનાની પોલીસે ફરિયાદ બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે આજે આ મર્ડરના સાત આરોપીઓને પોલીસે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને જૂનાગઢના એસપી હર્ષદભાઈ મહેતાએ પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર માહિતી આપી હતી.
આરોપીઓ અહીંથી ભાગી અને અ, ઇન્દોર બાજુ ગયા છે અથવા તો એમનેથી આઉટ સ્ટેટમાં ગયા છે. એ ટીમ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી ઝાલા અને એમની ટીમ છે એમની પાછળ પીછો કરેલો. હકીકત મળતા છેલ્લે એ લોકોને જયપુરની એક હોટલથી મુખ્ય જે બે આરોપીઓ છે એ આરોપી પૈકી એક રહીમ ઉર્ફે ખુરી અને બીજો હુસેન અલ્લારખા સાંદ, આ બંને આરોપીઓને જયપુરની એક હોટલમાંથી એલસીબી પીએસઆઈ શ્રી ઝાલાની ને એમની ટીમે છે એમને અ, પકડેલા. એના પાંચ આરોપીઓ છે એ પણ અ, પકડી અને ગઈકાલ રાત્રે એમને અટક કરેલા છે. એમને આ જે આરોપીઓ છે એમાં ખાસ કરીને આજે જયપુર બે જે આરોપીઓ પકડાણા એમના ઇતિહાસમાં એવું જોવા મળેલું છે કે એ અહીંથી અ, આ પાંચ આરોપીઓ સાથે પહેલેથી સંકળાયેલા હતા. એમને ગુનાહિત ઇતિહાસની સાથે સાથે અગાઉ એક વર્ષ પહેલાં સલીમ સાંધનું જે મર્ડર થયેલું એની દાજ રાખીને અને એ આરોપીઓની એક કાવતરું રચી
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
અને આ બે આરોપીઓ ખાસ રહીમ ખુરી અને હુસેન અલ્લા રખાએ અન્ય પાંચ જે આરોપીઓ છે જે પૈકી ત્યાં રવનીના એક ઇમ્તિયાઝ ઉર્ફે પોલો, જુમ્મા હબીબ સાંદ, હનીફ ઉર્ફે હનો ઇસ્માઇલ સાંદ, હબીબ ઇબ્રાહિમ સાંદ અને ઇસ્માઇલ ઇબ્રાહિમ સાંદ, આ કુલ સાત આરોપીઓ છે એ પકડી અને એમણે સંતાડેલા આંબલિયા ગામની સીમમાં જે હથિયારો જે સંતાડ્યા હતા એ હથિયારો પણ એલસીબીએ રિકવર કરેલ છે. કુલ જે હથિયારો એમની પાસેથી મળી આવેલ છે એ પૈકી એક દેશી તમંચો છે, એક જામગરી છે, એક દેશી બનાવટની એક પિસ્ટલ છે અને સાથે સાથે એક દેશી બનાવટનો બીજો બાર જોટાનો, આમ કુલ ચાર હથિયાર. આ ઉપરાંત એમની પાસેથી છ જીવતા કારતૂસ, ચાલીસ જેટલા છરા મળેલા છે, જે ગન પાવડર સાથે ઉપયોગ કરી શકાય એવા પચાસ ગ્રામથી વધારે ગન પાવડર છે. મોબાઈલ એમની સાથે એમણે જે ડોંગલ એ ખરીદેલી, કારણ કે આ આરોપી બે જે આરોપીઓ છે એમને સમગ્ર કાવતરું અહીંથી રચી અને એ બંને જઈ અને પોલીસની પકડથી દૂર રહે એ માટે એક ડોંગલ પણ લીધેલું અને એ ડોંગલના મારફતે એ ઇન્ટરનેટ કોલથી અહીંયા અહીંના લોકોની ગતિવિધિ જાણી શકે અને સંપર્ક કરી શકે એ માટે જે ખરીદેલું હતું. આ તમામ સહિત એ જે કિયા ગાડીમાં અહીંથી આ બનાવના આ કાવતરું રચીને જે ગયેલા એ કિયા ગાડી સહિતનો કુલ પંદર લાખ નેવું હજારથી વધારેનો મુદ્દામાલ છે એ પોલીસે કબજે કરેલ છે. હાલ આ સાતેય આરોપીઓ છે એમને અટક કરી અને એમની પાસેથી આ હથિયારો કબજે કર્યા પછી આગળની નામદાર કોર્ટની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.